પાપીઓ કોરો જતો રહ્યો.
આવી ગઈ ભાઈ માતા મારે. હોભળો ભાઈ, માતા આવી ગઈ.
હા, બોલો.
વગર નહીં હવે.
સભાના મહેમાનો, રોમ પ્રભુ રોમ. આજની વેળાએ હું કોટડાના બુકેલિયાની માતા, હું જોઈતા દિહાની મેલડી માતા દરેકની જય કહું છું.
બાપો બાપો.
એ સભાના મહેમાનો, આજની વેળાએ હું ડિહાવળ હેદવાણી કોકરેશી ત્રણ પરગણું કરનારી મેલડી દરેકની જય કહું છું.
બાપુ બાપુ.
બાપુ.
મારી નાતને સભાના મહેમાનો, એ ગોમે ગોમના મહેમાનો, મુણવના સુલંગી મારો ભગવાન જય બોલી રહ્યો છે. એ ભૂલ ફરકી રહ્યો છે, ડમરો મેકી રહ્યો છે. ઢોલી વગાડજે વગાડજે એ મારી નાથ સભાના મહેમાનો, ગોમે ગોમના આયેલા મહેમાનો, ઓના ભોણા પિયાલે મજા, ઓના અવસરે ઓની સંદણીએ મજા.
ભાઈ. ખમા મારી.
આજ અવસર છે, આજ વિયો જેવો દાડો આદર્યો છે. આજના દાડે ખમાન મજા કહેવાની હોય મહેમાનો. પણ જેવા જેવા જેના ભાવ અતેડે પડી છે વાર્તાઓ, એવું મારા રોમને મળી અને આ જહુના ભગવાનને મળી પૂરું કરાય. પણ મારી નાત નમી છે ને મારી નાતને કહેતા જઉં છું કે જો જો મારી નાતને ભેટો પડે તો ભેળા થાજો અન મારી નાત એકતા રાખજો. ચમકે મહેમાનો, કૂતરું એકલું હોય ને તો પથરો મારો તો ભાગી જાય, કબૂતર એકલું હોય ને તો પથરો મારો તો ભાગી જાય, પણ હોમે ભમરામાં જ બેઠું હોય ને પથરો માગો તો વળતા આપણે વળી જોઈએ. ચમ કે એ એકતા છે અને એવી ને એવી એકતા રાખજો અને આવો ને આવો એક ગોઠે ભાવ રાખજો. અને જો ભીડ પડે અને ભૂસકો મારી ભેળી ના થયું તો મારું નામ મુકતા પ્રભાતનું મેલડી જેવું ને.
બાપુ. ખમા મારી.
નાથના મહેમાનો, એ ઓના ફૂલ ફરકી ગયો. આ ફૂલ કાલ હવાર પોરનો દાડો ઉગશે, ફૂલ કરમઈ જાય, પણ વાની એ મહેક પેઢીએ કોઈ દાડો કરમાવાની દઉં. ભાઈ ભાઈ ના થઈને રહેજો અને આ તમારો દીવો હેડાડે એટલું હેડાડજો. મારા જેવા ભુવાન માતા ઘણા આવશે, ઘણા આવડા રસ્તા બતાવશે. એ પણ ઘરનો દીવો કે એમ હેડજો, જોજો કોઈ દાડો પેઢીએ લોક પેદા નહીં થાય. ઢોલી વગાડજે.
બાપુ, ખમા મારી.
એ સભાના મહેમાનો, આજની વેળાએ હું 500 પાટણ વાળે રબારીની, એ હું શેમોણાના વડેલિયાની ચેહરબઈ માતા દરેકની જય કહું છું.
ખમા મારી.
શંકરભાઈ, હું તમારી માતા દરેકની જય કહું છું. હું રોમા ભુવાની મીઠા ભટારના લેખનું તેરું દરેકની જય કહું છું. તે ઓની પેઢીએ કોઈ દાડો કવા નહીં પડે, ઓની પેઢીએ કોઈ દાડો થાકલો નહીં પડે, એવું મારી ચેહરભાઈના ભગવાન કહી રહ્યા છે. તે મારો દ્વારકાનો નાથ તમારી સદા વેળા ચડતી રાખશે એવું મારો ભગવાન બોલી રહ્યો છે. બોલો દ્વારકાધીશની જય.